નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળશો તો જ આ વાતનું રહસ્ય સમજાશે અને આજની વાત સમજવા જેવી છે, તો આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. રીમા, અ રીમા. હા મમ્મી, બોલ ને. તને આજ છોકરાવાળા જોવા આવવાના છે. સરસ તૈયાર થઈને રહેજે, સાંજે આવશે એ લોકો. રીમા, ચાલીને પણ બતાવીશ મારી માં, પણ એવી ક્યાં ઉતાવળ છે? અરે માં, વહાલુડા દીકરી તો સાસરે જ શોભે. છોકરો સારા ઘરનો છે, પન્ના માસીના સગામાં છે. લગ્ન પછી અમેરિકા જ રહેવાનું થશે, તારી જિંદગી સુધરી જશે મારા દીકરા. સારું, બીજું શું? રીમા તો મજાકમાં વાત લેતી ત્યાંથી રૂમમાં ગઈ. રીમા બાવીસ વર્ષની અલડ છોકરી, તોફાન મસ્તીમાં જ રહેવાવાળી. સાંજે મહેમાનો આવ્યા. રીમા અને સુરવીનને વાત કરાવી. પહેલા સામાન્ય વાત થઈ, પછી સુરવીન, મારે તમને કંઈક કહેવું છે. રીમા, હા બોલો ને. સુરવીન, હું તમને ખુશ નહીં રાખી શકું, કેમ કે હું એક. સુરવીન આગળ બોલે એ પહેલા તેની મમ્મી ત્યાં આવી અને રીમાને કહે છે કે આ છોકરો લગ્નને બોજ સમજે છે, સાવ ભોળો છે. રીમા હસવા લાગી, કોઈ બાત નહીં આંટી, અને વાત મજાકમાં ઉડાવી દીધી. અને આગળ રીમા કંઈ બોલે એ પહેલા તે સુરવીનને લઈને ત્યાંથી નીકળી ગઈ. અમિતાબેન, અમને તો છોકરી ગમે છે, તો આજે જ ગોળ ધાણા ખાઈ લઈએ. અને એ લોકો ગોળ ધાણા ખવડાવીને જ ગયા. રીમાના ઘરમાં તો જાણે ઉત્સવ ઉજવાઈ ગયો. સુરવીન અને રીમા બહાર ફરવા ગયા, પણ ના જાણે કેમ રીમાને અજીબ અજીબ લાગતું હતું. ના જાણે કેમ તેને એવું લાગતું હતું કે સુરવીન ખુશ નથી, પણ પૂછે કઈ રીતે? કદાચ તે ખોટી પણ હોઈ શકે. ને સુરવીનની ફેમિલીને પાછું જવાનું હતું એટલે લગ્ન ઉતાવળે કરી નાખ્યા. એક મહિનામાં રીમા અમેરિકા લગ્ન કરીને જતી રહી.
આજે રીમાના લગ્નની રાત છે. રૂમ આખો શણગારેલો છે. ચારેય બાજુ મીણબત્તીઓ છે. મસ્ત પરફ્યુમની સુગંધ આવે છે, પણ સુરવીનનો કોઈ અત્તો પત્તો નથી. રીમા રાતના ચાર વાગ્યા સુધી રાહ જોતી રહી અને એમનામ સૂઈ ગઈ. પાંચ વાગ્યે સુરવીન આવ્યો. રીમા બેબાકળી ઊભી થઈ, પણ સુરવીનને તો જાણે કંઈ છે જ નહીં એમ આવીને સૂઈ ગયો. રીમા પણ કંઈ ના બોલી. કદાચ અચાનક લગ્ન થયા એટલે હોઈ શકે એવું વિચારતી રહી. બીજા દિવસે સવારે અમિતાબેન, રીમા બેટા, તું થાકી ગઈ હશે ને, આજે કામ ના કરતી. અને હા સાંભળ બેટા, તારો પાસપોર્ટ રિન્યુ કરવો છે, નામ પણ ચેન્જ કરાવવું છે, તો દીકરા આજે ને. રીમા, હા મમ્મી, આ લ્યો ને. રીમાએ તરત જ આપી દીધો. રીમા ખુશ હતી, તેને મા જેવી સાસુ મળી હતી. રીમાને એક જ ખોટ હતી, સુરવીન રીમાની સામે પણ નહોતો જોતો. એક મહિનો થયો પણ રીમા હજુ સુધી કુંવારી જ હતી. એક દિવસ રીમા તેની સાસુને બધા સાથે બહાર ગઈ. ઘરે સુરવીન એકલો હતો. અચાનક રીમાની તબિયત ઠીક ના લાગતા તે કહે, મમ્મી હું ઘરે જાઉં, મને તબિયત ઠીક નથી. અમિતાબેન, હા જા બેટા. રીમા ઘરે આવી ગઈ. આ શું સુરવીન વહેલો ઘરે આવ્યો છે? રીમા શરમાતી હતી કે આજે એક મહિને પણ બે સાવ એકલા, એટલે કદાચ સુરવીન આજે તેને અપનાવી લેશે, પણ કિસ્મત. રીમા રૂમમાં ગઈ અને સોકડ થઈ ગઈ, કેમ કે સુરવીને રીમાની સાડી જરેલી અને મેકઅપ કર્યો છે. રીમા, સુરવીન શું છે આ બધું? આ શું કરો છો તમે? ના કંઈ નહીં. સુરવીન ફટાફટ બધું કાઢવા લાગ્યો. રીમા અટક આવ્યો. શું થયું છે સુરવીન, તમે ઠીક તો છો ને? સુરવીન, હા રીમા. તો આ બધું શું છે? સુરવીન, કંઈ નહીં. રીમા, ચૂપ રહેવું એ કોઈ જવાબ નથી, પ્લીઝ કયો મને. સુરવીન, હું પુરુષ નથી. રીમા, પુરુષ નથી મતલબ? સુરવીન, હું કિન્નર છું. રીમા, તો મારી જિંદગી કેમ બગાડી? સુરવીન ગુસ્સામાં, હું જોવા આવ્યો ત્યારે જ કીધું તું મેં. રીમા, ગુસ્સામાં, શું કીધું તું? સુરવીન રડવા લાગ્યો. મારે લગ્ન નહોતા કરવા, પરાણે કરાવડાવ્યા. મેં કોશિશ પણ કરી કહેવાની, પણ તે વાત મજાકમાં ઉડાવી દીધી અને મારી મમ્મીએ કહેવાનો મોકો ના આપ્યો. તો લગ્ન કરવાનો મતલબ શું? રીમા બેહોશ થઈ ગઈ એવી હાલત થઈ. મને પરાણે લગ્ન કરાવડાવ્યા, કેમ કે પ્રોપર્ટી બધી મારા લગ્ન થાય એના એટલે કે તારા નામે છે અને જ્યાં સુધી હું હા નહીં કે ત્યાં સુધી વેચી પણ નહીં શકાય. મારી માં તને ક્યાંય જવા નહીં દે, હું તારી સાથે છું, તું નીકળી જા અહીંથી. પણ હું કેમ જાઉં? પાસપોર્ટ તો મમ્મીએ રાખ્યો છે. સુરવીન, ક્યારે આપ્યો તે? યાર, હવે મારી માં તને પાસપોર્ટ નહીં આપે. રીમા, એ આપશે કેમ? એ મને તો નહીં જ આપે, તો પણ કોશિશ કરી જો. સુરવીન બોલ્યો. રીમા રડે એવી હાલત થઈ ગઈ. અમિતાબેન આવ્યા. રીમા, મમ્મી, મને પાસપોર્ટ આપો ને, હું થોડા દિવસ ઇન્ડિયા જવા માંગુ છું. અમિતાબેન, અરે બેટા, હમણાં નહીં, પછી જજે. રીમા, મારે જવું છે, પ્લીઝ. અમિતાબેન, પાસપોર્ટ નહીં મળે, તારે જવું હોય ત્યાં જા. રીમા કંઈ જ ના બોલી. રૂમમાં આવી રડવા લાગી. પછી વિચાર આવ્યો કે કદાચ હું નહીં તો કોઈએ બીજીને લાવશે, એ કરતાં હું ખુદ લડીશ. એ રાતે પહેલી વાર સુરવીન વહેલો આવ્યો. તું અહીંથી નીકળી જા, હું તારી મદદ કરીશ. પણ પાસપોર્ટ આવે કઈ રીતે? રીમા રડવા લાગી. સુરવીન પણ આજે રડવા લાગ્યો. બંને એકબીજાને બાથ ભરીને રડવા લાગ્યા. એક દિવસ અચાનક સુરવીન રૂમમાં એકલો હતો અને બે સ્ત્રી આવી અને કપડાં કાઢી સુરવીન સાથે જબરજસ્તી કરવા લાગી. સુરવીન જાણે કે ભૂત બનીને ઊભો હતો. સુરવીનનો ભોગ કરી બે સ્ત્રી સુરવીનની માને પૈસા આપી નીકળી ગઈ. રીમા આ બધું જોતી રહી. કોઈ સ્ત્રી આટલી હદે ખરાબ હોઈ શકે? રીમાએ સુરવીનને પૂછ્યું, શું હતું આ બધું? તારી મમ્મી સાવ આમ કઈ રીતે કરી શકે? સુરવીન, એ મારી સાવકી માં છે. પહેલા મારા પાપા હતા ત્યાં સુધી સરખું હતું, પણ પાપાએ મરતા પહેલા પ્રોપર્ટી મારી પત્નીના નામે કરી અને એ તેનાથી સહન ન થયું. ઉંમર જતા મારામાં ખોટ છે એ સામે આવ્યું.
મમ્મીને તો લોટરી લાગી ગઈ, કેમ કે હું સંતાનને જન્મ તો આપી શકું નહીં, એટલે ઇન્ડિયન છોકરીને ફસાવી અને પાસપોર્ટ લઈ લીધો. એક કામ કર, તું કોઈ પણ રીતે અહીંથી નીકળી જા, તું બચી જઈશ. રીમા, હું નહીં તો કોઈ બીજી સ્ત્રી મળી જશે તારા મમ્મીને. અને હવે હું એક જ નહીં, તમે પણ અહીંથી નીકળશો. હું તમને પણ અહીંથી છુટકારો અપાવીશ. મારી જિંદગીમાં પહેલી વાર કોઈએ મારું દર્દ જોયું છે. Thank you કહી સુરવીન બાથ ભરીને રડવા લાગ્યો. ઓય મિસ્ટર અમેરિકા, આપણે ફ્રેન્ડ તો બનીને રહી શકીએ ને? હા હા, કેમ નહીં રીમા. ઓકે તો ફ્રેન્ડ્સ. રીમાએ હાથ લંબાવ્યો. સુરવીન સુરવીનના મોઢા પર સ્મિત આવ્યું. હા, અને એ રાતે સુરવીન અને રીમા હાથ પકડીને સૂઈ ગયા. રીમા પાસે હિંમત સિવાય કોઈ રસ્તો નહોતો. બીજા દિવસે સવારે તેને હિંમત કરીને કહ્યું, મમ્મીજી, તમે દગો કર્યો છે. સુરવીન એ મને બધું કહી દીધું છે અને મહેરબાની કરીને મારો પાસપોર્ટ આપી દો. એ છોકરી, મર્યાદામાં રે, હું તારા ગામડાની નથી, સમજી? એક જોરથી તમાચો માર્યો. એક વર્ષ થઈ એટલે મારે પણ તારી જરૂર નથી, વાઘરણ કહી લાત મારી. રીમા રડવા લાગી અને રૂમમાં ગઈ. ત્યાં એને અંદરથી અવાજ આવ્યો. એની આત્મા એને કહેતી હતી કે તું હિંમત કર, તારે જ કરવાની છે હિંમત, સુરવીન માટે પણ અને ખુદને માટે પણ. તે હિંમત કરી બધી રીતે લડવા તૈયાર થઈ. ઇન્ડિયામાં તેની બેસ્ટ ફ્રેન્ડને બધી વાત કરી. અમિતાબેને તો જાણે કે વધારે આઝાદી મળી, કેમ કે હવે છુપાવવા જેવું કંઈ હતું નહીં. એટલે પહેલા વીકમાં તો એકવાર થતું એ હવે રોજ કરવા લાગી. સુરવીન તો એને માટે પૈસા કાઢવાનું મશીન બની ગયો. રીમાને પણ જેમ ફાવે એમ બોલતી. આજે તો હદ થઈ ગઈ. કોક છોકરો આવ્યો ઘરે. રીમા રૂમમાં હતી. અચાનક તેની સાથે આવતા જ છેડતી કરવા લાગ્યો. ઓ હેલો, કોણ છો આપ? છોકરી, ચૂપ રે, તારી સાથે સુવાના પૈસા આપ્યા છે મેં. રીમા સમજી ગઈ અને હિંમત કરી પેલાને એક ઝાપટ મારી કાઢી મૂક્યો. અમિતાબેન, એ છોકરી, બહુ સાની ના બન, તારે હવે આવું બધું કરવું પડશે. રીમા, હું સુરવીન નથી મમ્મીજી, બચીને રહેજો કહેતી રૂઆબ બતાવી નીકળી ગઈ. રીમા અને સુરવીનના મોબાઈલ હવે અમિતાબેન છીનવી લીધા. હવે કોઈ જ રસ્તો નહોતો. રીમા અને સુરવીનનો ભોગ થતો અને અમિતાબેન તેને પૈસા કમાતા.
હવે તો સુરવીનને પણ ઘરની બહાર નીકળવાની છૂટ નહોતી. પણ કિસ્મત, એક દિવસ રીમાની પાસે એક અમિતાબેનનો જ મોકલેલો છોકરો આવ્યો, પણ એ કંઈક અલગ હતો. તે રીમા સાથે લગ્ન કરવા માંગતો હતો. તેને રીમાને કહ્યું કે મારું નામ નિશાંત છે, તારી પરમિશન વગર તને ટચ નહીં કરું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. રીમાને પણ હિંમત આવી. તેને બધી વાત એ નિશાંતને કરી. નિશાંત તેની મદદ કરવા તૈયાર થયો. તે રીમાને રોજ મળવા આવવા લાગ્યો. એમ કરતા એક દિવસ ઊંઘથી દવા લાવ્યો. અમિતાબેનને વિશ્વાસમાં લઈ સાથે ચા પીવા રાજી કર્યા અને ચા પીધી પછી અમિતાબેન સૂઈ ગયા. પાસપોર્ટ અમિતાબેન પાસે જ રાખતા એટલે હિંમત કરી રીમાએ તેના પાકીટમાંથી પાસપોર્ટ કાઢ્યા અને એ રાત્રે જ ત્રણેય ત્યાંથી ભાગી ગયા. નિશાંત તેને તેના ઘરે લઈ ગયો. રીમા અને સુરવીના જીવમાં જીવ આવ્યો. નિશાંત અને રીમા ઇન્ડિયા ગયા. ત્યાં બધી વાત કરી. રીમાના મમ્મી પપ્પા ધ્રુસકે ધ્રુસકે રડ્યા. નિશાંત સુરવીનને પર્સનલમાં લઈ ગયો. તેના વિશે બધી માહિતી લીધી અને તેને ડોક્ટર પાસે લઈ ગયો. બધા ચેકઅપ કરાવડાવ્યા. દરઅસલમાં સુરવીન કિન્નર નહોતો, તેને નાનેથી જ ઇન્જેક્શન આપ્યા હતા. કેમ કે સુરવીનને બાળકો થાય તો પ્રોપર્ટી પર બાળકોનો હક લાગે, એટલે અમિતાબેને એ બાળકો ના થાય એ માટે સુરવીનની જિંદગી સાથે ખિલવાડ કર્યો હતો. પણ રીમાએ ન સમજી શકી કે સુરવીન કિન્નર નથી તો તૈયાર કેમ થતો હતો. રીમાએ ડાયરેક્ટ સુરવીને જ આ બાબતે પૂછ્યું ત્યારે સુરવીને કહ્યું કે હું તૈયાર થયો નહોતો, કરવામાં આવ્યો હતો. તું જ્યારે ઘરે આવી એ રાતે મારો ભોગ થયો હતો. જબરજસ્તી મને નામર્દ કહેડાવવા માંગતી હતી મારી માં, અને મને કહ્યું હતું કે તું જો રીમાને કહીશ કે તું કિન્નર નથી તો રીમાને મારી નાખીશ. કેમ કે એ નહોતી ઈચ્છતી કે હું લગ્ન સંબંધમાં બંધાવ. ભગવાનની દયાથી સુરવીનની દવા કરાવી અને સુરવીન એક સારો એવો મર્દ અને બિઝનેસમેન બન્યો. પણ નિશાંતનું શું? કોણ હતો નિશાંત અને કેમ તેને આટલી મદદ કરી? સુરવીન, રીમા ચાલ આવતો, મારે મોડું થાય છે. રીમા હાલ આવી.
અને થોડો નાસ્તો પણ કરી લો. અને સાંભળો, રસ્તામાં જે તે કંઈ ના ખાશો. મેં બેગમાં થોડો નાસ્તો મૂક્યો છે એ ખાઈ લેજો. રીમાએ રસોડામાંથી જ બૂમ પાડી. અરે હા, પણ બી બોલ બોલ ન કર, પેલા ચા આપ. આવું છું, એક મિનિટ. ચાલને, આજે નથી જવું, તારી સાથે જ રહું. કહીને સુરવીને રીમાને બાહોમાં ખેંચી લીધી. જાઓ જાઓ હવે. એ રીમા, સાંભળને, thank you. તું ના હોત તો કદાચ હું ક્યારેય પુરુષ તરીકેની જિંદગી જીવી ન શક્યો હોત. એમ કહીને રીમાએ એક આલિંગમાં જકડી રાખી. બસ બસ, હવે બહુ વખાણ ના કરાય, કહી રીમા હસવા લાગી અને હાથ છોડાવી જવા લાગી. જતા જતા કહેતી ગઈ, thanks મને નહીં, નિશાંતને કહો. સૌથી વધારે તો નિશાંતનો જ હાથ છે આપણા લગ્ન સક્સેસ કરાવવામાં. હા યાર, પણ ક્યાં છે નિશાંત? આજે દેખાયો જ નહીં. બંદે કા નામ લિયા ઓર બંદા હાજીર કરતો નિશાંત આવ્યો. રીમા, પૂરો સો વર્ષ જીવવાનો છે તું. નિશાંત, ના બાપ ના, પચા બસ. રૂમમાં હાસ્ય છવાઈ ગયું. ચાલ, હું કામ પર નીકળું. હા, હું પણ હમણાં નીકળીશ, મારે એક મેલ કરવાનો છે. સુરવીન ના ગયા પછી નિશાંત અને રીમા બેઠા હતા. મેલ કરવો છે કે પછી બહાનું છે તને બધા ખબર છે રીમા. નિશાંત પણ આ વાત ક્યારેય સુરવીનને ના કહેતો. ક્યારેક નહીં કહું, પણ ક્યાં સુધી તું એનાથી છુપાવી શકીશ? મારાથી બનશે ત્યાં સુધી. અને રીમા રડવા લાગી. એ બાબી ડોલ, તું રડે છે? સારું ના લાગે હો. પ્રોમિસ કર કે આ રાજ રાજ જ રહેશે. હા બાબા, પ્રોમિસ. અને રીમાને હગ કરી નિશાંત નીકળી ગયો. રીમા અતિથિમાં ખોવાઈ ગઈ. હે છોકરી, જો તને કોણ મળવા આવ્યું છે. અનાથ આશ્રમમાં રીમા એક ખૂણામાં બેઠી હતી. અરે અંકલ, તમે? હા બેટા, ચાલ ફરવા જઈએ. હા, પણ મારે પેલું ફ્રોક ગમતું એ લઈ આપજો ને, અને આઈસ્ક્રીમ પણ ખાવો છે. અંકલ આંટી ત્રણ મહિને આવતા, પણ આખી જિંદગીની ખુશી રીમાને આપતા. મેડમ, અમારે રીમાને ગોદ લેવી છે. હા જરૂર, આમ પણ રીમા તમારી સાથે હળીમળી ગઈ છે. અનાથ આશ્રમની પ્રોસેસ કરી રીમાને ઘરે લઈ આવ્યા. એ બાળપણથી જ રીમા અનાથ હતી અને તેને સારા એવા મમ્મી પપ્પા મળ્યા. રીમાને બાજુમાં રહેતા ફેમિલી સાથે સારી દોસ્તી થઈ, ખાસ કરીને નિશાંત સાથે.
ચાલને આપણે ફરવા જઈએ કહી બંને સાયકલ લઈને નીકળી પડતા. ગાર્ડનમાં જાંબુના ઝાડ હતા. બે જાંબુ ખાતા અને રમતા. સમય જતા બે મોટા થઈ ગયા. નિશાંત અમેરિકા ભણવા જતો રહ્યો અને રીમા અહીં જ રહી. બધાને એમ હતું કે નિશાંત રીમા સાથે પરણી જશે, પણ બે ખાલી સારા દોસ્ત જ હતા. ઓ મેડમ, ક્યાં ખોવાયા છો? સુરવીને રીમાને સપનાની દુનિયામાંથી જગાડી. હા સુરવીન, બોલો ને. કંઈ નહીં, હું એક કામથી બહાર જાઉં છું, તો બે દિવસ પછી જ મળીએ. ઓકે સુરવીન. સુરવીનના ગયા પછી તોફાન રાહ જોઈને બેઠું હોય એમ આવ્યું. રીમાના મોબાઈલ પર એક ક્લિપ આવી, જેમાં રીમા અને નિશાંતની બાહોમાં નગ્ન હાલતમાં હતી. તરત જ કોલ આવ્યો, કેમ છો વહુ બેટા? કેવી લાગી મારી મોકલેલી ગિફ્ટ? હજી તો તારા મોબાઈલ પર છે અને બીજે પણ જશે. રીમા શોકડ થઈ ગઈ. સુરવીનની માં ક્યાંથી આવી? રીમા પોતે ખુદ પોલીસ સ્ટેશને ગઈ. અરે અરે મેડમ, તમે કેમ તકલીફ લીધી? મને બોલાવ્યો હોત તો હું આવી જાત. ઇન્સ્પેક્ટર નિશાંત હાજર છે. નિશાંત મસ્તીનો કર અને રીમાએ બધી વાત કરી. ઓકે, સાંજ સુધીમાં તને હવે મેસેજ નહીં આવે. નિશાંતે રિપોર્ટ કર્યો, બધી કાર્યવાહી કરી અને સુરવીનની માને પકડાવી દીધી. બધું બરાબર હતું, પણ અચાનક રીમાને ઉલટી થવા લાગી. રીમા, તું બરાબર તો છે ને? નિશાંતે પાણી આપતા કહ્યું. હા, હું બરાબર તો છું. ત્યાં જ ચક્કર આવવા લાગ્યા અને રીમાને નિશાંત હોસ્પિટલ લઈ ગયો. કોંગ્રેટ ઇન્સ્પેક્ટર નિશાંત, આપ બાપ બનવાના છો કહી ડોક્ટરે શુભકામના આપી. અરે પણ ડોક્ટર, હું બાપ? નિશાંત કંઈ બોલે એ પહેલા ડોક્ટર કહે, ઇન્સ્પેક્ટર નિશાંત, તમારી પત્નીની હાલત ખરાબ છે, ધ્યાન રાખજો. નિશાંત રીમા પાસે ગયો. રીમા રડતી હતી. નિશાંતે હિંમત આપી અને બાથ ભરી રડવા લાગી. ત્યાં જ સુરવીન પણ આવી ગયો, પણ નિશાંત અને રીમાને સાથે જોઈ તે પાછો ઘરે જતો રહ્યો. કાશ છુપાવ્યું ના હોત તો સારું હતું. જે થઈ ગયું એ થઈ ગયું, હવે હિંમત રાખ. નિશાંતે શાંત પાડતા પણ આ બાળકનું શું સુરવીન અપનાવી શકશે? હા જરૂર, એમ હિંમત આપી નિશાંત રીમાને ઘરે લાવ્યો.
Congrats Mister and Missus Nishant, Surveen ગુસ્સે થઈ બોલ્યો. નિશાંત, અરે પણ સુરવીન શું થયું છે, કેમ ગુસ્સે છે તું? તું તો ચૂપ જ રહે. અને રીમા, જો તારે આની સાથે જ લગ્ન કરવા તા તો મારી સાથે નાટક શું કામ કર્યું? શું કામ હમદર્દી બતાવી? કેમ બચાવ્યો મને? સુરવીન, હું તમારી પત્ની છું, નિશાંત સાથે કોઈ જ આડા સંબંધ નથી, મારે બધું જોઈ ચૂક્યો છું, કહી પેલો વિડીયો બતાવ્યો. સુરવીન, આ ખોટું છે, નિશાંત મારી સાથે નહોતો, બધું સમજુ છું, બધું જ કહી સુરવીન ગુસ્સામાં નીકળી ગયો. રીમા, આપણે સુરવીનને હકીકત કહી દઈએ. નિશાંત સુરવીનને મનાવી ઘરે લાવ્યો. રીમાએ કહ્યું કે જ્યારે તારા મમ્મી છોકરાઓને મોકલતા ત્યારે મેં પેલા કોલ કર્યો તો એટલે નિશાંત અમેરિકા આવ્યો હતો. નિશાંતના માસી ત્યાં રહે છે એટલે આપણને ત્યાંથી બચાવીએ ત્યાં જ લઈ ગયો હતો અને નિશાંત ગ્રાહક બનીને આવતો મને મળવા, કેમ કે એ મને મળવાનો બીજો કોઈ રસ્તો નહોતો. પણ એકવાર એમના આવ્યો તો ત્યારે તારી જ મમ્મીનો મોકલેલો વ્યક્તિ મારો રેપ કરતો હતો. નિશાંતે મને બચાવી તો લીધી એટલે હું નગ્ન હાલતમાં હતી. એ માણસ આજે પણ જેલમાં છે. કઈ રીતે માનું કે તું સાચી છે? એ માણસને મળી લે. નિશાંત સુરવીને વિડીયો કોન્ફરન્સ કરાવ્યો. અમેરિકાની જેલમાં પ્રોસેસ કરી વિડીયો કોન્ફરન્સ થયો, પણ એ માણસ તો ફરી ગયો કે હું વારસોથી જેલમાં છું, હું મેડમને મળ્યો પણ નથી. સુરવીન ગુસ્સે થયો કે બાળકને કઢાવી નાખ, પણ રીમા રાજી નહોતી. સુરવીન બહુ જીદ કરી પણ રીમાએ ના જ કીધું. અંતે સુરવીન ગુસ્સામાં ઘર છોડીને ચાલ્યો ગયો. નિશાંત અને રીમા બેયની હાલત ખરાબ હતી. કોને કહે દર્દ? સુરવીન તો અપનાવવા પણ તૈયાર નથી. બધે વાતો થવા લાગી કે રીમા અને નિશાંતને આડા સંબંધો છે. તો પછી રીમાએ બાળકને પડાવવાનું વિચાર્યું. એક દિવસ નિશાંત રીમાને ડોક્ટર પાસે લઈ ગયો, પણ ડોક્ટરે કહ્યું કે જો એબોર્શન થશે તો રીમા નહીં બચે. એટલે પાછા આવતા હતા. રસ્તામાં પથ્થર મારો કરવા લાગ્યા લોકો કે જો પોલીસ થઈને આવું કરો છો તો અમે પણ આમ લગ્ન વગર આડા શબ્દો રાખશું.
પછી કોમ્પ્લેન આવે તો કેસ ન બનાવતા. એમ લોકો જેમ ફાવે એમ બોલવા લાગ્યા. નિશાંત ચૂપ એકદમ. રીમા મારી પત્ની છે. સુરવીર ના ગયા પછી એ અને રીમાએ લગ્ન કર્યા છે અને મારી પત્ની માટે કોઈ અપશબ્દ બોલે એ મને મંજૂર નથી. ત્યારે બધું શાંત થયું. ઘરે આવી રીમા બોલી, કેમ જૂઠું બોલ્યા? નિશાંત, સાચું જ બોલ્યા તાને આપણે. સુરવીરને જો સુરવીર જ સાચું ન મને તો આ લોકો તો પબ્લિક છે, તારા બાળકને પેટમાં જ મારી નાખશે. રહી વાત કે તું મારી પત્ની નથી, તો રીમા હું આજે કહું છું કે શું તું મારી સાથે લગ્ન કરીશ? ના નિશાંત, હું સુરવીરની પત્ની છું. હું તેને પગે પડીને મનાવી લઈશ. હું કાલે જ તેની પાસે જઈશ જ્યાં તે રોકાયો છે. રીમા સુરવીરને મળવા નીકળી અને ત્યાં પહોંચીને હજુ અંદર જાય ત્યાં જ સુરવીરનો અવાજ સંભળાયો, ઓ નિશા ડાર્લિંગ, thanks, તારો આઈડિયા કામ કરી ગયો. એ માણસને ફેરવવામાં તે જ મદદ કરી. આમ પણ મને રીમા નથી ગમતી, છૂટ્યો હું એનાથી. રીમા અંદર પણ ના ગઈ, ઘરે આવી ગઈ. સાંજે નિશાંત આવ્યો. રીમાને રડતી જોઈ બધી વાત પૂછી અને તે ઘરે જતો રહ્યો. સવારમાં રીમાના મમ્મી પપ્પાને લઈ નિશાંત આવ્યો. નિશાંતે બધી વાત પહેલાં જ કરી દીધી. બેટા, અનાથને ગોદ લીધી તે વેચાતી નહોતી લીધી, દીકરી બનાવીને રાખી હતી તને, અને તે આટલું બધું દુઃખ છુપાવ્યું. સોરી મમ્મી કહી રીમા રડવા લાગી. નિશાંત પોતાના મમ્મી પપ્પાને પણ લાવ્યો હતો અને હવે લગ્નની વાત વડીલો જ કરતા હતા. રીમા હવે નાનો કહી શકી. રીમાના અને નિશાંતના લગ્ન થયા. થોડાક ટાઈમ પછી રીમાએ એક બેબીને જન્મ આપ્યો. રીમાને એક અફસોસ રહ્યો કે જે સુરવીન ને રીમાને નર્કમાંથી કાઢ્યો હતો એ જ સુરવીન રીમાને દગો આપ્યો. પણ નિશાંતનો બાળક પ્રત્યેનો પ્રેમ અને રીમા પ્રત્યેનો પ્રેમ રીમાને બધું ભૂલાવી જિંદગીમાં આગળ વધવાની હિંમત આપે છે. મિત્રો, આજની વાત અહીંયા જ પૂર્ણ થાય છે. આશા રાખું છું તમને પસંદ આવી હશે. તો મિત્રો, તમારે શું કહેવું છે આજની વાત વિશે તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવશો અને એક લાઈક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો.
જેથી કરી તે પણ સાંભળી શકે. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે દરરોજ એક નવી વાત સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે, ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.